નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ, અત્યારના સવારના પાંચ વાગીને ત્રીસ મિનિટનો સમય થયો છે. તો ગુજરાતની અંદર ખાસ કરીને વાવાઝોડાનો ખતરો તોળાયો છે. ગુજરાતના કાંઠે વાવાઝોડું અત્યારે બની રહ્યું છે. તો આસના વાવાઝોડું ક્યાં ટકરાશે, કઈ દિશામાં આગળ વધશે, તેમજ અડતાલીસ વર્ષ પછી ગુજરાતમાં ભયંકર વાવાઝોડું બની રહ્યું છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને વાત કરીએ તો અત્યારે જે વાવાઝોડું બની રહ્યું છે તેની પવનની ઝડપ આગામી સો કિલોમીટર પ્રતિ કલાકની આપણને જોવા મળશે અને ગુજરાતથી કઈ દિશામાં આગળ વધવાનું છે તેની પણ વાત કરવાની છે. હવામાન વિભાગ દ્વારા પણ ખાસ તેની અપડેટ આપી દેવામાં આવી છે. તો જોઈએ અત્યારની અપડેટ. અત્યારે તમે જોઈ શકો ખાસ કરીને પાંચ વાગી અને ત્રીસ મિનિટના સમયગાળા દરમિયાન જે સાયક્લોન અત્યારે તમે કચ્છના નલિયા, ઓખા બંદર આજુબાજુ અહીં સર્ક્યુલેટ થઈ રહ્યું છે. તો આ જે વાવાઝોડું છે ગુજરાતથી કેટલું દૂર જશે, કઈ દિશામાં જશે તેની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા જણાવ્યું કે પશ્ચિમ દિશામાં તે આગળ વધશે. અત્યારે તેની પવનની ઝડપ છ્યાસી કિલોમીટર પ્રતિ કલાકથી લઈ નેવું કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળે છે. તો કચ્છના જે વિસ્તારો છે તેમાં તેની અસર અત્યારે થઈ રહી છે. પાસઠથી સિત્તેરની ઝડપે પવનો ખાવડા, ગાંધીધામ આજુબાજુ ફૂંકાઈ રહ્યા છે. તો ઓખા આજુબાજુ પંચોતેરથી એંશીની પવનની ઝડપ જોવા મળે છે અને બાકીના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ પચાસ જેવી પવનની ઝડપ છે. અરબી સમુદ્રમાં પંચ્યાસીથી સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળે છે. આવનારા ચોવીસ કલાકમાં આ વાવાઝોડું અતિ ભયંકર સ્વરૂપ ધારણ કરશે અને ખરેખર વાવાઝોડું બનશે. જોઈએ ખાસ કરીને આજે બપોરના સમયની પવનની ઝડપ, જેમાં સૌથી વધારે પવનની ઝડપ આજે બપોરના સમયે જોવા મળશે, જેમાં ચોરાણું કિલોમીટર પ્રતિ કલાકથી લઈ અઠ્ઠાણું કિલોમીટર પ્રતિ કલાક જોવા મળે છે અને અરબી સમુદ્રમાં પહોંચી જશે બપોરના સમયે. તો આ રીતે સાયક્લોન આગળ વધવાનું છે. ધીમે ધીમે કઈ દિશામાં આગળ વધશે તેની વાત કરીએ, સાયક્લોન ખતરનાક બનશે અને ગુજરાતના જે વિસ્તારો છે જેમાં આજે ખાસ કરીને બપોરના સમયે પણ અતિ ભારે પવન ફૂંકાઈ શકે. ખાસ કરીને તેની વાત કરીએ તો આપણા જે કચ્છના વિસ્તારો છે તેમાં નેવ્યાસીથી નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોંટાના પવનો ફૂંકાશે. તેમજ દેવભૂમિ દ્વારકા આજુબાજુ પાસઠ કિલોમીટર પ્રતિ કલાક, જામનગર આજુબાજુ એકસઠ, તેમજ અમરેલી, રાજકોટ આજુબાજુ પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાક, મધ્ય ઉત્તર ગુજરાત બેતાલીસ, તેમજ દક્ષિણ ગુજરાતના ભાગોમાં અડતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ આપણને જોવા મળશે. તો આ રીતે ભારેથી અતિ ભારે પવન ફૂંકાશે. તો ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં ભારે પવન ફૂંકાવાના કારણે સાવધાની રાખવા માટે હવામાન વિભાગ દ્વારા અપડેટ આપણને આપવામાં આવી છે. હવે આપણે જોઈએ સાયક્લોન એટલે કે વાવાઝોડું આસના કઈ દિશામાં આગળ વધશે, તો ખાસ અરબી સમુદ્રમાંથી પશ્ચિમ દિશામાં આગળ વધવાનું છે. ધીમે ધીમે આ રીતે તે ગતિ કરી રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા પણ તેનો ટ્રેક નક્કી કરવામાં આવ્યો છે અને પહેલી બીજી તારીખમાં તે મસ્કટ આજુબાજુ પહોંચવાની તૈયારી છે. આ વાવાઝોડું કોઈ એટલું બધું મજબૂત વાવાઝોડું નથી, પરંતુ તેને છતાં પણ સામાન્ય ન લેવું, કારણ કે ખાસ તકેદારી કચ્છના વિસ્તારો અને સૌરાષ્ટ્રના વિસ્તારોએ રાખવાની રહેશે. વાવાઝોડું બન્યા પછી તેનો ફાઇનલ ટ્રેક નક્કી થતો હોય છે. અત્યારે હાલ તેની સંભવિત દિશા નક્કી કરવામાં આવી છે કે પશ્ચિમ દિશામાંથી આગળ વધશે અને નિમ્ન પ્રકારનું આ આસના વાવાઝોડું છે, જે ગુજરાતને ભયંકર રીતે કચ્છના વિસ્તારોને આજે નુકસાન કરી શકે છે. ખાસ કરીને અડતાલીસ વર્ષ પછી પ્રથમ વખત ડિપ્રેશન સિસ્ટમ ગુજરાતના કાંઠે વાવાઝોડું ઓગસ્ટ મહિનામાં બની રહ્યું છે. ખાસ કરીને ઓગણીસો ને સોતેરમાં આવી ઘટના બની હતી, ત્યાર પછી ફરી વખત અત્યારે આ ઘટના બનવા જઈ રહી છે. તો આપ જોઈ શકો પહેલી તારીખની અંદર આ વાવાઝોડું અતિ મજબૂત બની રહ્યું છે અને તેની જે પવનની ઝડપ છે તેમાં ફેરફારો આપણને થતા જોવા મળે છે. ખાસ કરીને આપણે જોઈએ તો પહેલી તારીખની જે અપડેટ છે તેમાં તે ખાસ ઘણું દૂર જતું જોવા મળે છે અને ત્રાણુંથી પંચાણું કિલોમીટર પ્રતિ કલાક સુધીની પવનની ઝડપ આપણને જોવા મળશે. ધાર્યા કરતાં તે મજબૂત નથી બનવાનું, એટલે ગુજરાત માટે મોટો કોઈ ખતરો નથી, પરંતુ છતાં જો યુટર્ન લે તો ફરી વખત ગુજરાત ઉપર ખતરો તોળાઈ શકે અને ભારેથી અતિ ભારે નુકસાનીઓ થઈ શકે. હવામાન વિભાગ દ્વારા પણ ખતરનાક આગાહી કરવામાં આવી છે કે ગુજરાતના વિસ્તારોમાં આ વાવાઝોડાની અસર હજુ ચોવીસ કલાક સુધી યથાવત રહેશે. વરસાદના વિસ્તારોમાં ઘટાડો થશે, પરંતુ પવન ફૂંકાશે તો આગામી બીજી તારીખના રોજ મસ્કટ આજુબાજુ તે ટકરાવવાનું છે, આપ જોઈ શકો છો. અથવા તો ત્યાંથી યુ ટર્ન લે તો પણ આગામી સમયમાં આપણને ખ્યાલ આવશે. હવે આપણે જોઈએ ગુજરાતની પવનની ઝડપ કેવી રહેશે. હવે આજની વાત કરીએ તો આજે સવારના દસ વાગ્યાના સમયગાળા દરમિયાન એંશી થી નેવું કિલોમીટર પ્રતિ કલાકની કચ્છની અંદર પવનની ઝડપ રહેશે, કારણ કે વાવાઝોડું કચ્છ ઉપર હશે. દેવભૂમિ દ્વારકા અને જામનગરમાં પણ પંચોતેર, બાકીના વિસ્તારોમાં પચાસથી સાઠની પવનની ઝડપ રહેશે. આજે બપોર પછીના સમયની અપડેટ જોઈએ ખાસ કરીને તો પવનની ઝડપ કચ્છના જે ભાગો છે જેમાં નલિયા આજુબાજુના ભાગોમાં અઠ્યાસી નેવું કિલોમીટર પ્રતિ કલાક, ગાંધીધામ આજુબાજુ સિત્તેર, દેવભૂમિ દ્વારકા આજુબાજુ બાસઠ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ આપણને જોવા મળશે. અને આજે રાત્રિના સમયે ખાસ કરીને કચ્છના વિસ્તારોમાં પચાસથી સિત્તેર અને સૌરાષ્ટ્રના ભાગોમાં પંચાવન જેવી પવનની ઝડપ આપણને જોવા મળશે. આવતીકાલે એકત્રીસ તારીખની વાત કરીએ તો જેમ જેમ વાવાઝોડું ગુજરાતથી દૂર જશે તેમ પવનની ઝડપમાં એકંદરે ઘટાડો થશે. આગામી ખાસ કરીને બીજી ત્રીજી તારીખની અંદર જે એક વરસાદી સિસ્ટમ આવે છે તેની વાત કરીએ તે પહેલા અત્યારે હજુ ચોવીસ કલાક સુધી ગુજરાતના કચ્છમાં કેવો વરસાદ રહેશે તેની વાત કરીએ.
અત્યારના સમયની ખાસ અપડેટ જોઈએ તો અત્યારે કચ્છના જે વિસ્તારો છે જેમાં નલિયા, નાગવીરી, નિરોણા, ભુજ, ગઢશીશા, ગાંધીધામ, માંડવી અને મુન્દ્રા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં હજુ પણ ભારે વરસાદની સંભાવના છે. તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના જે વિસ્તારો છે ઓખા, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા આજુબાજુ પણ હળવો વરસાદ આપણને અત્યારે જોવા મળશે. ખાસ કરીને જોઈએ આજે બપોરની અપડેટ, જેમાં બપોરના બાર વાગ્યાના સમયગાળા દરમિયાન લખપત, ખાવડા, ભુજ, ગાંધીધામ, રાપર, માંડવી, મુન્દ્રા અને નલિયામાં હળવો મધ્યમ ભારે વરસાદ ચાલુ રહેશે. તો સૌરાષ્ટ્રમાં ભાણવડ, પોરબંદર, જુનાગઢ આજુબાજુના વિસ્તારો તેમજ વેરાવળ, ઉના સાઈડના જે વિસ્તારો છે તેમાં વરસાદ પડશે. તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જે ભાગો છે તેમાં પણ હળવા ઝાપટા રૂપી વરસાદ ચાલુ રહેશે. આજે સાંજની વાત કરીએ તો સાંજના સમયે પણ કચ્છના જે વિસ્તારો છે લખપત, નલિયામાં વરસાદ જોવા મળી શકે. સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં વરસાદ જોવા મળશે. આગામી એકત્રીસ તારીખની વાત કરીએ તો વરસાદ છૂટો છવાયો ઝાપટા રૂપી વરસાદ જોવા મળશે. પહેલી તારીખની વાત કરીએ તો પહેલી તારીખમાં પણ કચ્છના જે વિસ્તારો છે, સૌરાષ્ટ્રના વિસ્તારો છે જેમાં છૂટો છવાયો વરસાદ આપણને જોવા મળશે. જેમાં ખાસ કરીને ભાણવડ હોય, જામનગર હોય, રાજકોટ, ગોંડલ, જુનાગઢ, અમરેલી, રાજુલા આ બધા વિસ્તારોમાં ઝાપટારૂપી વરસાદ જોવા મળશે. હવે આપણે વાત કરીએ બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે વિશાખાપટ્ટનમ આજુબાજુ પહેલી તારીખમાં પહોંચી જશે. બીજી તારીખની અંદર તે ગુજરાતની નજીક પહોંચી જશે, એટલે ગુજરાતમાં વરસાદની એન્ટ્રી ઉત્તર ગુજરાતમાં ડુંગરપુર આજુબાજુ તેમજ પૂર્વ ગુજરાતમાં દાહોદ, વડોદરા, પંચમહાલથી થશે. તો રાત્રિની અને ત્રણ તારીખે વહેલી સવારની અપડેટમાં ખાસ જોઈએ તો ગુજરાતની અંદર વરસાદની એન્ટ્રી થશે, જેમાં બપોરના સમયે રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, અંબાજી, આબુ રોડ તેમજ મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા તેમજ વડોદરા અને છોટાઉદેપુર, ખંભાત, છોટાઉદેપુર, રાજપીપળા, ભરૂચ આ જે બધા વિસ્તારો છે તેમજ ભાવનગર જિલ્લાના વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. ખાસ કરીને જોઈએ આજે એટલે કે ત્રણ તારીખની સાંજના સમયની અપડેટ, જેમાં મહેસાણા હોય, સાબરકાંઠા હોય, પાટણ હોય, અરવલ્લી હોય તેમજ અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, દાહોદ, છોટા ઉદેપુર આ જે બધા વિસ્તારો છે તેમજ ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી અને સૌરાષ્ટ્રમાં બોટાદ, સુરેન્દ્રનગરમાં વરસાદ જોવા મળશે. ચાર તારીખમાં ધીમે ધીમે સિસ્ટમ સૌરાષ્ટ્ર ઉપર પણ સક્રિય થશે. તો સમગ્ર સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારો અને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેમાં ભારે વરસાદ જોવા મળશે. સૌથી વધારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં તીવ્રતા વધશે. તો આગામી પાંચ તારીખમાં પણ આ સિસ્ટમ ગુજરાત ઉપર અતિ ભયંકર રીતે સક્રિય રહેશે, જેમાં સૌથી વધારે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરસાદ જોવા મળશે. ભરૂચ, કરજણ, ડભોઈ તેમજ કવાંટ, ડેડિયાપાડા, ઉમરપાડા, સુરત, બારડોલી, તાપી આ જે બધા વિસ્તારો છે. સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ જેમાં ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા સહિતના વિસ્તારોનો પણ સમાવેશ થાય છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પણ વરસાદ જોવા મળશે. આ જે સિસ્ટમ છે તે આગામી છ સાત તારીખ સુધી ગુજરાત ઉપર સક્રિય રહી શકે છે. આઠ તારીખ પછી ગુજરાતમાં ફરી વરાપનો માહોલ આવી શકે. તો હવે આપણે જોઈએ ખાસ કરીને હવામાન વિભાગની અપડેટ. હવે હવામાન વિભાગ દ્વારા આપણને જે આ સિસ્ટમ હતી ગુજરાત ઉપર ડીપ ડિપ્રેશન સિસ્ટમ, તે કચ્છ ઉપરથી વાવાઝોડું બને છે, કઈ દિશામાં આગળ વધશે તેનો ટ્રેક આપી દીધો, જેમાં ખાસ કરીને તે પશ્ચિમ દિશામાં આગળ વધશે અને મસ્કટ સુધી પહોંચી જશે. તેની આખી સ્થિતિનું વર્ણન તેમણે કરી દીધું. આ રીતે સિસ્ટમ ગુજરાત સુધી પહોંચી છે અને અહીં પહોંચી છે, ત્યાર પછી ગુજરાતથી આગળ વધી અને આ રીતે તે જવાની છે. એટલે કે વાવાઝોડું બન્યા પછી કઈ રીતે આગળ વધશે તેની પણ તેમણે માહિતી આપી દીધી છે. તો આ રીતે હવામાન વિભાગનું આ અપડેટ છે. આગામી દસ દિવસની વાત કરીએ તો અત્યારે કચ્છના જે વિસ્તારો છે, નલિયા, માંડવી આજુબાજુ તેમજ આવનારી સિસ્ટમના કારણે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં દસથી પંદર ઇંચ સુધીનો વરસાદ પડવાની સંભાવના હજુ પણ વ્યક્ત કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતમાં પાંચથી સાત ઇંચ. સૌથી વધારે વરસાદની વાત કરીએ તો કપડવંજ, લુણાવાડા, ગોધરા આજુબાજુ અગિયાર બાર ઇંચ વરસાદ પડવાની તેમજ રાજપીપળા આજુબાજુ પંદર ઇંચ વરસાદની સંભાવના અત્યારે દેખાઈ રહી છે. તો આ રીતે ગુજરાતમાં હજુ બીજી સપ્ટેમ્બરથી લઈ છ સપ્ટેમ્બર સુધીમાં ફરી વખત ભારે વરસાદનો રાઉન્ડ આવી શકે છે, જેમાં ખાસ ઉત્તર ગુજરાત તેમજ સૌથી વધારે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જે આ વિસ્તારો છે તે પ્રભાવિત થશે. સૌરાષ્ટ્રમાં પણ હળવો ભારે વરસાદ આપણને જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના મહત્વના હવામાન સમાચાર કે આસના વાવાઝોડું કઈ રીતે બનશે, ક્યાં પહોંચશે, સંપૂર્ણ અપડેટ. ફરી વખત મળીશું, જોતા રહેજો Only Khedut Help.